આહીર સમાજનું સંમેલન પણ મળ્યું. ભાજપના ઉમેદવાર નિમુબહેનના સમર્થનમાં સંમેલન યોજવામાં આવ્યું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે હાજરી આપી. જિલ્લાભરમાંથી આહીર સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સાથે ધારાસભ્ય જીતુ વાઘાણી, સેજલબેન પંડ્યા, શંભુનાથ ટુંડિયા, ભાજપ પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિતના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં જિલ્લાભરના બાવન ગામોના આહિર સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. આહિર સમાજે નિમુબેનને મતદાન કરવા માટે વચન આપ્યું છે. સી આર પાટીલ સાથે મતદાન કરવાની અને લોકોને કરાવવાની પણ અપીલ કરી છે.
ભાવનગર નહીં પણ ભાવનગર સહિત gujarat ની અંદર જ્યાં પણ તમારા સંપર્કો છે, જ્યાં પણ સમાજ વસે છે, જ્યાં પણ તમારા મિત્રો રહે છે, કદાચ અન્ય સમાજના પણ હોઈ શકે, આહિર સમાજના પણ તમારા સગા વાલા કોઈ ધંધાકીય રીતે જોડાયો હોય, જેનો મોબાઈલમાં નંબર છે, તમારા તમારા પોતાના મોબાઈલમાં જો કોઈનો નંબર તમે સેવ કર્યો હશે તો તમારી સાથે કોઈને કોઈ રીતે જોડાયેલો હશે. મારી વિનંતી છે કે તમારો એક મત માંગવા માટે હું નથી આવ્યો. હું તો તમારી જે તાકાત છે, તાકાતને નીચોવીને જેટલા પણ વધુમાં વધુ મત ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારનો તમે અપાવી શકો એ માંગવા માટે તમારી પાસે આવ્યો છું.